એલા મોટા, હું વિચારું છું કે હવે બીજા જ લગ્ન કરી લઉં.
એ ટોપા, તો તે આ પેલા લગ્ન ક્યારે કર્યા?
હા.
હે, આને કીધું કેમ ને?
એલા પણ ઉભો તો રે, આ પેલા લગ્ન નથી થતા એટલે તો બીજા લગ્નની વાત છે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો હાલ હું જાઉં મારા બીજા લગ્નની તૈયારી કરવા. ફોન કરું ને એટલે પરિવાર સહિત પહોંચી જાજો. હા.
એ, શું કહું છું તને, આ રસોઈ બની જાય ને એટલે જમવાનો બેહી જાતી. હું હમણાં ઓલો દુકાનેથી શ્રીખંડ લેતો આવું. મારા સસરાનો ફોન આવ્યો તો એ હમણાં આવે છે.
એ ના પાડી દ્યો. મારા પપ્પાનો સવારે ફોન આવ્યો તો ઈ આવે છે, એના હાટુ તો આજ મેં રસોઈ બનાવી છે.
ये बड़ी अच्छी बात कही है। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
એ ડોબી, એ બે એક જ થાય.
એ ભાઈ, ફોન વાગ્યો, ફોન ઉપાડો ને. એ ભાઈ, ફોન ઉપાડો.
હાલો, હા હા, બોલો બોલો. હા છે ને, હા લ્યો આપો. એ સાંભળ, મમ્મીનો ફોન છે.
હમ એને કહી દો મને મજા નથી.
અરે પણ તારા મમ્મીનો ફોન છે હવે.
હમ, મારા મમ્મી. હેલો, હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. શોપિંગ કરવા? હા, તે ક્યારે જાવું છું? અત્યારે? હા તે હાલો હાલો, તમે પહોંચો બજારે, હું પહોંચું હમણાં અડધી કલાકમાં ને. હા હાલો હાલો હાલો, હમણાં જાઉં. હા, આલ્યો તમારો ફોન, હું શોપિંગ કરવા જાઉં છું મમ્મી ભેગી.
અરે પણ તને તો મજા નહોતી ને?
હા તે કઈ મજા ન હોય તો કઈ હું થોડું પડ્યું રેવાય.
હા, હાલો હાલો.
હાલ્યો, આ વાંચો.
આ શું છે?
મારી દુઃખ ભરી કહાની.
પણ આમાં તો કાંઈ સમજાય એવું છે જ નહીં.
લાવો, મને ખબર જ હતી કે તમને મારા દુઃખ કોઈ દી સમજાહે જ નહીં. મારા દુઃખ કોઈ દી સમજાહે જ નહીં.
મસ્ત જોક મારા ये हंस रे हलकट हंस।
ઓય, આમ ઉઠ હવે, આમ સ્કૂલે જવાનું મોડું થાય છે. આમ જો કેટલા વાગ્યા ઘડિયાળમાં આવે.
હું અહીં સ્કૂલે નહીં જાઉં.
કેમ?
એટલે હું કેમ? કાલે મારો વજન કર્યો હતો તો આજ મને કિલોના ભાવમાં વેચી નાખે, મારે ક્યાં જવું?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
બોલતો ન જઈ, હું નહીં જાઉં સ્કૂલે.
હા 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 હા, એક મિનિટ.
એ બાપા, તમારી અને મમ્મીની જોડી કેવી રીતના બની?
<laughs> બટા, એ જોડિયું છે ને ઉપર સ્વર્ગમાંથી જ બનીને આવે અને પાછી સ્વર્ગમાં જ જાય.
તો પછી તમે અને મમ્મીએ આ ધરતી ઉપર ખાલી બાંધવા જ ધક્કો ખાધો હે?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।